Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે છે અને સ્પેશિયલ એક નવી એવી રેસીપી નાસ્તા માટે લઈને આવી છું, અને તે પણ આપણે માત્ર ઘરની સામગ્રીમાંથી, માત્ર છે તે ઓછી 5થી 10 મિનિટની અંદર રેડી થાય તેવી જ આપણે છે તે રેસીપી લઈને આવ્યા છે. તો તમે પણ જો આ રીતના ક્યારેય ન બનાવી તો ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે આ રીતની ક્યારેય બનાવી છે કે નહીં તે બાજરાની રેસીપી.
આપણે બાજરાના લોટમાંથી એકદમ નવી એવી એકદમ નાસ્તા માટે સ્પેશિયલ રેસીપી બનાવવા માટે થઈને અહીંયા આપણે છે તે એક કપ છે તે બાજરાનો લોટ લીધો છે. તો તેનાથી આપણે છે તે અડધા કપ જેટલો આપણે ચણાનો લોટ લેશું, કેમ કે આ બંને લોટ તો છે તે મોસ્ટ ઓફલી બધાના ઘરે હોય જ છે. તો આપણે પહેલાં છે તે બાજરાનો લોટ નાખવાનો અને તેની સાથે અહીં આપણે છે તે હવે આ આપણે ચણાનો લોટ નાખી દઈશું. અને આ બંને લોટ નાખ્યા બાદ હવે તેની અંદર આપણે મસાલા કરશું.
તો હવે આપણે છે તે આની અંદર છે તે અજમા નાખવાના છે. તો આ રીતના અડધી ચમચી જેટલા આપણે અજમા નાખી દઈશું. તો ચણાના અને બાજરાના લોટની અંદર આપણે અજમા નાખી દેવાના અને અજમા નખાઈ જાય પછી તેની અંદર આપણે બધા મસાલા કરવાના છે. તો તેના માટે થઈને છે તો આ રીતના આપણે નમક, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને હળદર લઈ લીધી છે. તો બધા મસાલાને એક સાથે જ આપણે નાખી દેવાના છે. તો આ રીતના આપણે છે તે બધા મસાલા છે તેને આપણે લોટની અંદર નાખી દીધા. તો હવે તેને આપણે છે તે આ રીતના છે તે ચમચીની મદદથી આપણે તેને મિક્સ કરી લેવાનું અને પછી તેની અંદર આપણે તેલ નાખશું. તો આ રીતના મૂળ માટે થઈ અને તેની અંદર તેલ નાખી દઈએ, અડધી ચમચી અથવા એક ચમચી જેટલું. તો હવે તેની અંદર આપણે છે તે તેલ નાખી દીધું. તો હવે તેને આપણે છે તે આ રીતના આપણે હાથની મદદથી જ છે તેને આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતના હાથની મદદથી તેને મિક્સ કરી લઈએ. તો આ રીતના આપણું જો પરફેક્ટ એવું મૂળ દેવાઈ ગયેલો છે ને તો જ આપણું છે તો આ નાસ્તા માટેની રેસીપી રેડી થશે, નકર આપણી રેસીપી છે તો આ પરફેક્ટ આપણે જોઈએ તેવી નહીં થાય. તો તેના માટે થઈને આપણે આ રીતના છે તે સરસ મજાનું તમે જોઈ શકો કે આપણે મૂળ દઈ દીધું છે. તો હવે આપણે તેનો આપણે લોટ બાંધવાનો છે. તો તેના માટે થઈને હવે આપણે તેની અંદર આપણે પાણી નાખીશું અને હવે આ રીતના આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો છે. એક સાથે છે તે બધું જ પાણી નથી નાખી દેવાનું, એ ખાસ ધ્યાન રાખજો. જો વધારે પાણી પડી જશે તો પણ છે તે તમારો છે તે એકદમ પરફેક્ટ એવો લોટ નહીં બંધાય, તો ઢીલો થઈ જશે. એટલે છે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. અને કેવો લોટ બાંધવો તે હું તમને છે તે આગળ બતાવવાની છું, કે જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હવે આપણે છે તે આ રીતના તમે જોઈ શકો કેવો સરસ મજાનો આપણો આ રીતનો આપણો લોટ બંધાઈ ગયો છે. તો આવો પરફેક્ટ જ લોટ બંધાઈ જાય એટલે તેને આપણે ઢાંકી અને 5થી 10 મિનિટ માટે મૂકી દેવાનો. ત્યાં હવે આપણે છે તે એક સાઈડ આપણે બટેટાનો માવો તૈયાર કરવાનો છે. તો આપણે બટેટાને આ રીતના ક્રશ કરી નાખ્યા હતા, તેની અંદર આપણે આ બધી મસાલો નાખી દઈશું. લાલ મરચું છે, હળદર છે, ધાણા જીરું અને નમક નાખી દઈએ. તો આપણે બધા મસાલા છે તે એક સાથે જ નાખી દેવાના, એટલે છે તે એક સાથે છે તે આપણે મિક્સ કરી શકીએ. તો તેની અંદર છે તે આપણે લીંબુનો રસ નાખવાનો છે, એટલે છે તે ખટ મીઠો છે તે આપણો મસાલો રેડી થાય. અને જો તમે છે તે આ લીંબુનો રસ છે તમે સ્કીપ પણ કરી શકો છો, તમારે નો ફ્લેવર પસંદ હોય તો. અને આની અંદર તમે છે તે વધારે છે તમે અંદર સાકર છે તેને પણ તમે પીસીને નાખી શકો છો. તો આપણે છે તે મસાલો છે તે રેડી કરી નાખ્યો મિક્સ કરીને. તો હવે આપણે આગળ કઈ રીતના કરવું તે મેન પોઈન્ટ છે. તો તેના માટે થઈને આપણે છે તે આ રીતના માવાને આપણે આ રીતના આપણે લઈ લેવાનું અને તેમાંથી આપણે છે તે શેપ આપી દઈશું. જો તમને જે શેપ પસંદ હોય તે શેપ તમે તેનો આપી શકો છો માવામાંથી. તો અહીં હું છે તે આ રીતના છે તે પહેલાં મુઠિયા આકાર કરી અને પછી જ તેનો હું શેપ આપવાની છું. તો તમે પણ જો આ રીતનો પસંદ હોય તો આ રીતનો પણ તમે શેપ આપી શકો છો. અને આ રીતનો એ હું આપીને બીજો છે તે એકદમ રાઉન્ડ અથવા ગોલ આકારનો આપી છે. વડા હોય છે બટેટાવડા તેનો જે આકાર હોય છે તે આકારના પણ હું આપવાની છું. તો આ રીતનો મેં પહેલાં આ શેપ આપી દીધો છે. અને હવે આ રીતના છે તેને બધા છે તે આપણે શેપ આપી દઈશું અને એક પ્લેટની અંદર નાખી દઈએ અને આ રીતના બધા બનાવી લઈએ. તો હવે તમે જોઈ શકો કેવો સરસ મજાનું છે તો આપણે આ રીતના છે તે શેપ આપી દીધા છે. તો હવે છે તે આપણે જે લોટ નાખ્યો હતો છે તે બાંધીને તે આપણે જોઈ લેશું, એકદમ પરફેક્ટ એવો થઈ ગયો છે 10 મિનિટની અંદર. તો હવે તેમાંથી પણ આપણે છે તે એક નાની સાઇઝનો આપણે પહેલાં તો લુવો લેવાનો છે. તો આ રીતના આપણે છે તે નાની સાઇઝનો લુવો લઈ લેશું અને આ રીતના આપણે છે તે લુવો લઈ લઈએ પછી તેને આપણે છે તે જે રીતની આપણે જે પતલી સાઇઝ બને ત્યાં સુધી કરવાની, એટલે છે તે અંદર સુધી છે તે આપણું સળી જાય એટલા માટે થઈ એને નાસ્તો. તો તેના માટે થઈને આપણે છે તે આ રીતના છે તેને આપણે પૂરીની જેમ છે તેને આપણે હાથની મદદથી આપણે આ રીતના એકદમ પતલી સાઇઝનું કરી નાખશું. અને હવે તેની અંદર છે તે આપણે આ રીતના જે આપણે બટેટાનો આપણે શેપ બનાવીને રાખેલો છે માવામાંથી તે આપણે આ રીતના આપણે મૂકી દઈશું. જે આપણે છે તે આ રીતના આપણે નાની એવડી પૂરી ટાઈપ આપણે બનાવી છે રોટલી તેની અંદર, તો તેની અંદર આપણે નાખીએ અને આપણે આ રીતના આપણે સરસ મજાનું છે તેને આપણે લોટથી છે તેને માવાને ઢાંકી દેવાનો મતલબમાં, એટલે છે જે તરાતા છે તે છે તે માવો છે તે દાઝી ન જાય, એટલે છે તે દાઝશે તો તેની સ્મેલ છે તે સારી ન આવે, એટલા માટે થઈને આપણે તેની ઉપર છે તે આ રીતના આપણે લોટમાંથી આપણે જે પૂરી બનાવી હતી તે લગાડી દેવાની ઉપર માવા ઉપર. તો હવે આપણે આ રીતના તમે જોઈ શકો તો તેને આપણે તૈયાર કરી લેશું બધા. અને હવે આપણે છે તે આ રીતના આપણે બટેટાનો છે તે એકદમ ગોલ ટાઈપ આપણે જે બનાવવાના છે તેના માટે થઈને પણ આપણે આ રીતની પૂરી બનાવી લેવાની અને તેની અંદર છે તે આપણે આ રીતના બટેટાનું ગોલ ભરેલો છે માવો તેને આપણે નાખી દઈશું. અને હવે તેને છે તે આ રીતના છે તે ઉપરથી છે તે પૂરીની અંદર નાખી અને સરસ મજાનો એક રોલ વારી લેવાનો છે.
અને આ રીતના તમે જોઈ શકો આપણે છે તે બંને આકારથી આપણે છે તે નાસ્તો બનાવી અને રેડી કરી શકીએ છીએ. તો તમે પણ આ રીતનો તમે પણ નાસ્તો ચોક્કસ બનાવજો. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના છે તે એકદમ છે તે રાઉન્ડ આકારનો પણ આપણે છે તે બનાવી નાખ્યો છે નાસ્તો. અને એક આપણે આ રીતના બંને સાઇઝથી આપણે બનાવીએ છીએ બંને આકારના. તો તમને જે આકાર પસંદ હોય તે આકારથી પણ તમે અલગ રીતના પણ બનાવી શકો છો. તો આપણે આ રીતના હવે બધા બનાવીને રેડી કરી નાખશું. અને આ રીતના છે તે બધા છે તે રેડી થઈ જાય એટલે હવે છે તેને આપણે તલની અંદર છે તેને આપણે તલ લગાડી દેવાના છે બધાની અંદર આ રીતે. એટલે તલને લીધે છે આપણો નાસ્તો છે તે એકદમ પરફેક્ટ એવો દેખાશે અને ખાવાની મજા જ પડી જશે, તેવો જ આપણો આ નાસ્તો રેડી થાય. તો આ માટે થઈ અને આપણે છે તે સફેદ તલ છે તે ઉપરથી લગાડવા જોઈએ. અને આ રીતના આપણે છે તે બંને આકારની અંદર છે તે સફેદ તલ છે તે આપણે લગાડી દઈશું. એકની અંદરની બંનેમાં લગાડી અને પછી જ તેને આપણે તેલમાં તરવાના છે, ક્યાં સુધી તેને નથી તરવાના. તો આ રીતે આપણે છે તે બધામાં આપણે છે તે તેલ અંદર તર્યા પહેલાં બધામાં તલમાં આપણે આ રીતના લગાડી દઈશું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે બધાને છે તમે જોઈ શકો કે સરસ મજાના છે તે તલની અંદર છે તે આપણે લગાડી દીધા છે. તો આ રીતના આપણે છે તે એકદમ છે તે નવી એવી રેસીપી તૈયાર થશે. તો હવે છે તે આપણે આ સરસ મજાના છે તે રેડી થઈ જાય નાસ્તો. તો હવે તેના માટે થઈને હવે આપણે તેલ ગરમ થવા મૂકવાનું. તો આપણું તેલ છે તે ગરમ થવા મૂકી દીધું છે. તો હવે આપણું તેલ છે તમે જોઈ શકો કે ગરમ થઈ ગયું છે. તો તેલ ગરમ થાય એટલે પછી છે તેની અંદર આપણે છે તે આ રીતના આપણે લોટને આપણે નાખશું ટુકડો, એટલે છે તે સરસ મજાનો છે આ રીતના છે તે ફીણ થઈ અને ઉપર આવે એટલે આપણું પરફેક્ટ એવું તેલ થઈ ગયું હોય. અને હવે આપણે જે છે માવામાંથી અને લોટમાંથી આપણે જે નાસ્તો રેડી કર્યો છે બનાવીને તેને આપણે તેલમાં તરવાનું બાકી છે, તો તેને આપણે તરી નાખશું. તેલમાં નાખશું એટલે છે તે તેની અંદરથી તલ છે તે તો આપણે નોખા પડી જ જશે. તો જે તલ છે તે બધા નોખા નહીં પડે, અમુક તલ છે તેની અંદર રહી જશે અને તેનો છે તે સ્મેલ વધુ સારો આવે છે આ નાસ્તામાં. તો ગેસની ફ્લેમને છે તેને મીડિયમ ઉપર રાખી અને આપણે છે તેને આપણે આ રીતના આપણે તેને તરાવા દેશું. અને જો બને તો તમે છે તેને આપણે આ વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. અને છે તમે આ રીતના છે બનાવી નાખશો અને તમે છે તે કોઈ પણ છે તે ચટણી સાથે છે, છાશ સાથે, દૂધ સાથે, કોઈ પણ વસ્તુની સાથે તમે તેને સર્વ કરી શકો, સોસ સાથે પણ તેનો સર્વ કરી શકો છો અને પરફેક્ટ એવું જ આપણી આ રેસીપી તૈયાર થાય છે. તો હવે તમે જોઈશો કે એકદમ ગોલ્ડન કલર થઈ ગયો છે. તો હવે તેને આપણે છે તે એક પ્લેટની અંદર સર્વ કરવા માટે કાઢી લઈશું. અને આ રીતના આપણે છે તેને આપણે બીજા પણ છે તે આપણે જે ગોલાકારે કરેલા છે બટેટાવાળા જેવા તેને પણ આપણે તરી નાખશું.
તો તેને પણ આપણે નાખશું એટલે પણ છે તેની અંદરથી સફેદ તલ છે તે નોખા પડી જ જવાના છે, પણ તો પણ છે તેનો ફ્લેવર છે તે એકદમ સારો જ આવે છે. તો તેને પણ આપણે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તેને તરાવા દેવાના. તો આપણે આ રીતના આપણે છે તે બનાવી અને છે તે કોઈ પણ છે તે નાના મોટા પ્રસંગની અંદર પણ તમે આ રેસીપીનો યુઝ કરી શકો છો. અને છે તે આ રીતના કોઈ પણ ઘરે કોઈ આવે છે મહેમાન ત્યારે પણ તમે તેને આ રીતના બનાવી અને ખવડાવી શકો છો. અને હવે આને તો જોઈને કોઈ કહી જ ન શકે કે આ તમે છે તે બાજરાના લોટમાંથી રેડી કરેલી છે આ રેસીપી. તો તમે પણ આ રીતના નાસ્તો તમે છે તે બાજરાના લોટમાંથી ચોક્કસ બનાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમે છે તે આ રીતના ક્યારેય છે તે આવો છે તે નાસ્તો રેડી કર્યો છે કે નહીં, કે બનાવ્યો કે કોઈને ખવડાવ્યો છે કે નહીં તે. અને જે એકવાર ખાશે તે બીજા નાસ્તો તો ખાવાનું છે તે નામ જ નહીં લે, બીજો નાસ્તો બધી ભૂલી જાય તેવો જ આ નાસ્તો બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો.